નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. પંચાયત બચાવ વિરોધ રેલી યોજી વિજાપુર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતને વિજાપુર નગરપાલિકામાં સમાવેશ કરવાને લઈ ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના ગામજનો દ્વારા રેલી યોજવામાં આવી. પંચાયત બચાવ વિરોધ રેલીના આયોજકોએ જણાવ્યું કે વિજાપુર નગરપાલિકામાં વેરો વધુ આવતો હોય છે, નગરપાલિકામાં પીવાના પાણીની ખૂબ સમસ્યાઓ છે અને નગરપાલિકાની આ સમસ્યાઓને લઈ નગરપાલિકામાં ના જવા ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના ગામજનો એક જૂથ બની મામલતદારશ્રીને રેલી યોજી રજૂઆત કરવામાં આવી. આ રેલી ટીબી હોસ્પિટલથી મામલતદાર કચેરી સુધી નીકળી હતી. રેલી આયોજકો દ્વારા વધુ જણાવ્યું કે જો સરકાર અમારી માગણીઓને નહીં સાંભળે તો ભૂખ હડતાલ તેમજ ગાંધી માર્ગે આંદોલન કરવામાં આવશે.
ગોવિંદપુરા જૂથ પંચાયત ઘણો અન્યાય થાય છે, એના અનુસંધાનમાં ગોવિંદ ગોવિંદપુરા જૂથ પંચાયતે મહારેલીનું આયોજન કરેલ હતું. વિજાપુરની નગરપાલિકા ગોવિંદપુરા જૂથ પંચાયતનો વિસ્તાર માગે છે. એના અનુસંધાનમાં ગોવિંદપુરા જૂથ પંચાયતને વિજાપુર નગરપાલિકામાં નથી જવું, દેવપુરા નગરપાલિકાને પણ ગોવિંદપુરા નગરપાલિકામાં નથી જવું, સણુસા પંચાયતને પણ નગરપાલિકામાં નહીં નથી જવું. એના અનુસંધાને દરેક ગામના યુવાનો, દોસ્તો, વડીલો અને માતાઓને મહારેલીનું આયોજન કરેલ છે. આનો અમલ સરકારશ્રી નહીં કરે, અમારે ગોવિંદપુરા જૂથ પંચાયત અલગ જ પંચાયતની માંગણી છે. આનો સરકાર ઉલ્લંઘન કરશે તો ગાંધી ચિહ્ન માર્ગે અમે પૂરેપૂરું આંદોલન કરીશું. આમ આમરણ ઉપવાસ પણ અમે કરવા તૈયાર છીએ. એના અનુસંધાનમાં જો સરકાર ગોવિંદપુરા જૂથ પંચાયત એમ નામ રાખે તો એનો અમને કોઈ વિરોધ છે જ નહીં.
મુખ્ય કારણો શું છે? નગરપાલિકામાં ના જવાના મુખ્ય કારણો શું છે?
નગરપાલિકામાં ના જવાના મુખ્ય કારણો, અમારે ગોવિંદપુરા જૂથ પંચાયત ખેતી પ્રધાન દેશ છે અને ખેતીની આવક પ્રમાણે તમારો જીવન નિર્ભર થાય છે અને ટેક્સ નગરપાલિકામાં ઊંચો આવે છે. એના અનુસંધાનમાં અમારી પંચાયત અલગ રહે એ સરકારશ્રીની અમારી માગણી છે.
નગરપાલિકાનો વહીવટ સારો નથી એટલા માટે.
પટેલ નટવરભાઈ, ખણુસા ગ્રામ પંચાયત સરપંચ. આપને જણાવવા માંગુ છું કે ખણુસા ગ્રામ પંચાયતની અંદર જે રોડ પટ્ટીના સ્ટ્રીમવાળા જે સર્વે નંબરો છે, ઇન્ડસ્ટ્રીઝ છે, જે સોસાયટીઓ આવેલી છે, એ નગરપાલિકામાં સમાવેશ કરવો છે.
બીજું કે રોડની અંદરની સાઈડમાં જે રોડ ઉપર જે સર્વે નંબરો છે એ સર્વે નંબર પણ ગ્રામ પંચાયતને હક ડુબાડી અને નગરપાલિકામાં જોઈન કરવા માગે છે. આનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એ વિરોધના કારણે અમારા રેલી કાઢવી પડી છે. તો અમારું ખાણુસા ગ્રામ પંચાયત નગરપાલિકામાં ના જોડાવા માટે અમારે ભાજપના નેતાઓને કે અધિકારીઓને અપીલ છે કે અમારે નગરપાલિકામાં જોડાવું નથી.
મારું આજે રેલી કેમ કાઢવામાં આવેલી છે?
કૈલાસબેન. અમારે પશુપાલનનો ધંધો છે. અમારી પંચાયત નગરપાલિકામાં જવી ના જોઈએ. ગોવિંદપુરાનું જૂથ પંચાયત અમારા રાબેતા મુજબ ચાલે છે. અમને વેરામો, પાણી વેરામો અમને વ્યવસ્થિત મુજબ ચાલી રહ્યું છે અને આ વેરો, પાણી વેરો અમને બહુ મોંઘો પડે છે, માટે અમે રેલી કાઢી છે. તે અમને જીત મળવી જ જોઈએ.
બે નગરપાલિકામાં ના જોડાવા માટે કારણો શું છે?
અમારે નગરપાલિકામાં જોડાવું નથી. અમને આ જાહેરાત મંજૂર કરવી જોઈએ. અમારે આ નગરપાલિકામાં જવું નથી. તે અમારે પંચાયત જીતવી છે. તે અમારે પંચાયત જીતીને જ રહીશું. અમારે પશુપાલનનો, ખેતીનો વ્યવસાય છે, એટલે અમને આ બધું પોસાય નહીં.
આવેદનપત્ર આજે વિજાપુર નગરપાલિકાની હદ વિસ્તાર વધારવામાં ખણુસા ગ્રામ પંચાયત અને ગોવિંદપુરા જૂથ ગ્રામ પંચાયતના નાગરિકો દ્વારા એમને જોડાવું નથી એ માટેનું આવેદનપત્ર અમને રજૂ કર્યું છે. અમે એમની રજૂઆતના અનુસંધાને માન્ય કલેક્ટર સાહેબ અને સરકારમાં જ્યાં કંઈ મોકલવાનું થતું છે ત્યાં અમે મોકલી આપીશું.